ક્યા હુઆ તેરા વાદા જે ગીત છે હિન્દી મૂવીનો, હવે એ જ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તમારી જોડે, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી તમે માંગ કરી રહ્યા છો કાયમી શિક્ષકોની ભરતી કરો, પણ સરકાર કોઈ પ્રત્યુત્તર નથી આપતી ને પછી તમને ફરી ગાંધીનગર આવવું પડ્યું. શું કહેશો?
તમે એક મને કીધું કે ક્યા હુઆ તેરા વાદા, ક્યા હુઆ તેરા વાદા, વો કસમ વો ઈરાદા. સાહેબ, તમે જે ઈરાદેથી બેઠા છો, તમને જે કામ હોપ્યું છે, તો મારે શિક્ષણ મંત્રીને એટલું જ કહેવું છે, તમે જે વાયદા વાદાઓ અમને આપો છો કે ભાઈ અમે આ ભરતી કરીશું, તો એ વાદાઓ પૂર્ણ કરો. તમે ખૂબ જ સારા શિક્ષણ મંત્રી છો. ભારત જ્યારે આઝાદ થયું ને, આઝાદીના અઠ્યોતેર વર્ષમાં આવા શિક્ષણ મંત્રી કોઈ દી મળ્યા જ નથી. કેમ કે એને શિક્ષણ વિભાગનું કામ આપ્યું છે ને, તો સાથે સાથે એ પોતાના મત વિસ્તારમાં મહીસાગરમાં કામ કરવાનું હોય, સાથે સાથે એને એમ થાય કે પાડોશી જિલ્લામાં હું જાઉં, એ બરોડાએ કામ માટે જાય છે. એને શિક્ષણ વિભાગનું કામ કરવાનું હોય તો હારે હારે લાકડાએ કાપે છે. અને આવા શિક્ષણ મંત્રી મેં ક્યારેય નહીં જોયા. તો આવા શિક્ષણ મંત્રીની ખરેખર આ દેશમાં જરૂર છે. પણ સાહેબ, તમે આવા બધા કામ મૂકીને તમારે હાથમાં કુહાડી પકડવા કરતાં હાથમાં તમે ઓલું બટ માઉસ પકડો ને તો સારું. અને તમે જે વેબસાઇટ ઉપર પોર્ટલ મૂકવાની, પોર્ટલ ઉપર તમે વેબસાઇટ ઓપન કરવાની વાત કરો છો, તે વેબસાઇટ ઓપન કરો. અમારી માંગ તમને આજે, કાલે ને આવતીકાલે એક જ રહેવાની છે કે તમે જે જાહેરાત કરી છે ચોવીસ હજાર સાતસોની, એની એક વખત તમે લેખિતમાં ઓફિશિયલ જાહેરાત આપો. કેમ કે આ બોયલા ગમે ત્યાં ફરી જાય. આ આ બોલેલા શબ્દ
અરે શું વાત કરો છો, ભરોસાની ભાજપ સરકાર છે,
ના ના, ભરોસા વગરની ભાજપ સરકાર છે. અને ડબલ એન્જિનની વાત કરતા હોય ને, તો ભાઈ એક એન્જિનથી તો તમારું કામ ચાલતું નથી, એટલે તમે ડબલ એન્જિનની સરકારની વાત કરો છો. એક બંધ થાય તો બીજું કામ લાગે. અને આ એન્જિન બેન્જિનની ખાલી વાતો જ કરે છે. આ માત્ર ને માત્ર કલર કરી દે, એટલે
નવું કંઈ નથી કરતા.
નવું કશું જ નથી કરતા. માત્ર ને માત્ર લોલીપોપ આવે છે, ગાજર લટકાવે છે. ચૂંટણીઓ આવે એટલે જાહેર કરી દે અમે પચીસ હજાર શિક્ષકોની ભરતી કરી. પછી એ તો પેલા બોલો કે અગિયાર મહિનાના કરાર ઉપર. આ દાડિયા જેવી વાત કરે. તમે નિશાળે દાડીએ નિશાળે કામ કરવા જાઓ ને તો સાતસો રૂપિયા દાડી મળે.
હમ
તમે ઘરે પડ્યા રહો ને તો દાડી ન મળે. એટલે મજૂરો જેવી આ શિક્ષકોની હાલત કરી દીધી છે. દિવાળી હોય કે ઉનાળો હોય, એનો તો પગાર મળતો નથી. સાહેબ, તમને જો કરારવાળી નોકરી એટલી જ બધી સારી લાગતી હોય ને, તો તમે કરાર ઉપર રહો. શિક્ષણ મંત્રી જો અગિયાર મહિનાના કરાર ઉપર રહેવા તૈયાર હોય, મુખ્યમંત્રી રહેવા માટે તૈયાર હોય, તો અમે બધા કરાર ઉપર રહેવા માટે તૈયાર છીએ. પણ તમારે તો પેન્શન લેવું હોય, તમારે તો મોજ કરવી હોય. એસીમાં બેઠા બેઠા આ ખાલી રિમોટ લઈને ઘડીક ઓછું કરે, વધુ કરે, તમે ભરતી કરો.
અચ્છા.
એટલે ભરતી કરવાની હોય એ ભરતી કરો, બસ અમારી એક જ માંગ છે. શિક્ષણ મંત્રીને કહે છે કે ભાઈ, તમને તમારી જાત ઉપર એટલો બધી ઘમંડ છે ને, તો એ ઘમંડ તોડો.
તેજસભાઈ, એક બેરોજગાર યુવાનની વ્યથા કેવી હોય જ્યારે એના ઘરેથી પણ આવું કહેતું હોય કે ભાઈ આ બધું તું મૂકી દે, તું હવે ધંધે લાગ, અને બે બે વર્ષથી આંદોલન કરવા પડે, તો ખરેખર જે તમારી જોડે વીતતી હોય, તમારા જેવા અનેક બિચારા બેરોજગાર છે કે રોજગારીની રાહ જોઈ રહ્યા છે, તો એમની વ્યથા અને વેદના જાણવી છે લોકોને.
પેલા તો બેરોજગાર કોને કહેવાય? બેરોજગારની વ્યાખ્યા આપણે કહીએ ને આપણી ભાષામાં તો એવું નથી કે નોકરી ન મળે એને બેરોજગાર કહેવાય, પરંતુ શિક્ષિત હોવા છતાં પણ એને જ્યારે ન્યાયની વાત આવે, હકનો રોટલો આપવાની વાત આવે, હક અધિકાર ન્યાય માટે જ્યારે એને આગળ આવવું પડે, એને નથી મળતું ને ત્યારે ઉમેદવારને બેરોજગાર કહેવાય. અને બેરોજગાર ઉમેદવારની વ્યથા અને વેદના તમને કહું તો લખવા બેસું ને તો નવલકથા ટૂંકી પડે ને એટલી છે, પણ ટૂંકમાં હું તમને કહીશ ખાલી કે બેરોજગાર યુવાન આજે ક્યાં ક્યાં ભટકી રહ્યો છે. એક તો લાખો રૂપિયા એને બગાડવાના ભણવામાં, અગિયાર બાર સાયન્સ કરે એના માટે આટલી આટલી જાડી ચોપડીઓ વાંચે, પછી બીએસસી કરે, એમએસસી કરે, બીએડ કરે, અને પછી આ બધા સત્તાધીશો બેઠા ને એમ કહે કે ભાઈ તમારે પાંચ ટકા એમએડ કરશો ને તો એને ઉમેરાય.
બરાબર. જી
એ કરવા માટે પાંચ ટકા લેવા માટે થઈને એમએડ કરે. કેટલી કેટલી ડિગ્રીઓ હાંસલ કરેલો વ્યક્તિ ઘર ઘર દર દર શેરીએ શેરીએ ભટકે રોજગારી માટે. અને અમે કંઈ એવા નથી, અમે તમને એમ નથી કહેતા કે અમને નોકરી જ આપી દો. તમે જેટલી ચોવીસ હજાર સાતસોની ભરતી કરીને એની જાહેરાત કરો, એના ફોર્મ ભરાવો. અમે જો મેરિટમાં ઇન થતા હોય તો અમને લ્યો, અમે આઉટ થતા હોય તો નહીં લેતા. એટલે એટલું જ કહે છે ને, ઉમેદવાર આજે ગાંધીનગરમાં તૈયારી કરવા માટે આવે છે.
જી
અમે આજનો યુવાન ગીરનો નેસડો હોય કે ડાંગનો આદિવાસી પટ્ટો હોય કે કચ્છનો રણ પ્રદેશ હોય, ત્યાં એને નેટવર્ક નથી મળતું મોબાઈલનું, ત્યાં એને એવું કોચિંગ ક્લાસ નથી મળતું.
જી
એટલા માટે ગાંધીનગરમાં હજારો રૂપિયા ખર્ચીને, અહીંયા તમે ગાંધીનગરમાં રહો ને તો સાત હજાર મહિનાનું ભાડું હોય, એ ભાડું ખર્ચીને લાઇબ્રેરીમાં, સરકારી લાઇબ્રેરીમાં આખો આમ ડોળા ફાડી ફાડીને બધું બંધારણ હોય, ઇતિહાસ હોય, વારસો હોય, ગણિત હોય, રિઝનિંગ હોય કે વિજ્ઞાન હોય, આવું બધું વાંચી વાંચી અને ગાંડો થઈ ગયો હોય, એની વેદના સરકારને નહીં સમજાય. અને આ આ નેતાઓ તો છે ને ખોટા ખોટા તાઇફાઓ આપીને આમ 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 ઝંડાઓ ફરકાવી અને સત્તા ઉપર બેઠા, અમારી વેદના નહીં સમજે. એટલે સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમે, અને આજનો યુવાન છે ને અમુક વખતે આત્મહત્યાના પ્રયાસો કરે એનું કારણ તમને કહું, લાખો રૂપિયાનું વ્યાજે પૈસા લીધા હોય તૈયારી કરવા માટે, આલિયાની ટોપી માલિયા ઉપર પહેરાવી, કોક પાસે હજાર લે, કોક પાસે પાંચસો, ઓલાને હજાર લીધા હોય ને પછી માગે ને એટલે બે હજાર લેવા પડે.
હમ
આવી રીતે તૈયારી કરે. અહીંયા ગાંધીનગરમાં તૈયારી કરતો વ્યક્તિ છે ને પાંચ રૂપિયાનું ગોપાલનું પડીકું ખાય, પાણી પી અને તૈયારી કરતો હોય છે. રાત્રે અગિયાર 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 વાગ્યા સુધી લાઇબ્રેરીમાં વાંચતો હોય છે. સવારે સાત વાગે લાઇબ્રેરીમાં એને જગ્યા ન મળતી હોય ને એટલા માટે એ નાસ્તો કર્યા વગરનો લાઇબ્રેરીમાં ઘૂસી જાય છે. આ આ બધી અમારી વેદના હોય છે.
તેજસભાઈ, એક વિડીયો સામે આવ્યો હતો થોડા દિવસ પહેલા કે શિક્ષણ મંત્રીને જ્યારે વિદ્યાર્થીઓ ભણતા હોય એ જ ઓળખતા નહોતા ને એમને એવું કેવું પડતું હતું કે ભાઈ હું તમારા ગુજરાતના શિક્ષણ મંત્રી છું. તો આવી રીતે
એટલે પેલા તો ખુદની ઓળખ જો સાબિત કરવી પડે ને કે હું શિક્ષણ મંત્રી, તો આ તમારા માટે શરમજનક વાત ન કહેવાય.
હા
અરે તમે શિક્ષણ મંત્રી છો, તમે એવા કામ કરો ને કે લોકો સામેથી કામ એસા કરો કે નામ બન જાય, વરના નામ એસા કમાઓ કે નામ લેકર હી કામ હો જાય. પણ આને નામય નથી કમાવું ને કામય નથી કર્યું. એટલે પછી એને પોતાના મત વિસ્તારમાં જ્યારે સંતરામપુરમાં જવું પડે ને ત્યારે છોકરાઓને કહેવા પડે કે ભાઈ હું તમારો શિક્ષણ મંત્રી છું, ચાલો બાળકો આવી જાઓ, આપણે સેલ્ફી પાડી લે. હવે ભાઈ તમે તમારી ઓળખ આપશો, કામ કરો ને. ચોવીસ હજાર સાતસોની ભરતી કરી દઈને તો મારે જે શાળામાં હું શિક્ષક તરીકે લાગુ ને ત્યાં મારે નાની એવી ડેરી બનાવીએ અને ડેરીમાં બે પ્રતિમાઓ મૂકવી છે, એક માનનીય મુખ્યમંત્રી અને માનનીય શિક્ષણ મંત્રી. અને છોકરાઓ જ્યારે જ્યારે નિશાળમાં ભણવા આવે ને એટલે બધાને પહેલાં કહે કે જો આ શિક્ષણ મંત્રી છે, આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી આવા શિક્ષણ મંત્રી પહેલી વખત દેશને મળ્યા છે.
તેજસભાઈ, જ્યારે જ્યારે તમે આંદોલન કરો છો, પોલીસ છે તમને ડિટેન કરી લે છે, આંદોલન પણ ડામવાના પ્રયાસો થતા હોય છે, તમારા આરોપો લાગતા હોય છે, તો આ ઘટનામાં કઈ રીતે જોઈ રહ્યા છે પોલીસનો રોલ?
પેલી વસ્તુ તો સરકાર જ્યારે નાગરિકો સાથે સામનો નથી કરી શકતી ને, સરકાર છે ને ડરપોક છે, સરકાર ડરપોક છે.
છપ્પન ઇંચની છાતીની વાત.
ના ના, છપ્પન ઇંચની ખાલી વાતો જ થાય છે. એકસો છપ્પનની કેમ બનાવીને મને ખબર છે, બધાને આમ બોલાવી બોલાવીને પટાવે કે ભાઈ તું અમારી પાર્ટીમાં આવી જા. આવી રીતે છે ને એકસો છપ્પન પ્લસ વધારાના ઓલા કીધા એ એકસો એકસઠની સરકાર આવી રીતે બની છે. એટલે મારે એટલું જ કહેવું છે, અને આજે એકસો છપ્પનની સરકારની વાત કરો છો ને ભાઈ, એકસો છપ્પનની સરકાર હોય ને તો એક વખત તમે ભરતી કરીને બતાવો.
અચ્છા, તમે ચેલેન્જ આપો એમ?
ચેલેન્જ આપીએ, હું તો ઓપન ચેલેન્જ આપું. આ સરકારમાં બેઠેલા સત્તા,
પણ સરકાર કહે છે અમે જે બોલીએ છીએ કરીને બતાવીએ છીએ.
ના ના, એ બોલે છે કંઈક અલગ ને કરે છે અલગ. દાંતી ઓલા ચાવવાના ને દેખાડવાના દાંત અલગ હોય છે. દાંતના જેમ ચાર પ્રકાર હોય ને, રાક્ષી હોય ને છેદક હોય.
અચ્છા, તમને નહીં લાગતું કે આ ચેલેન્જ એ સંપૂર્ણ પૂર્ણ કરી શકશે સરકાર?
ના ના, ચેલેન્જ ન પૂરો. ચોવીસ હજાર આઠસોની શિક્ષકની ભરતી બે હજાર ચોવીસમાં એક બાર બે હજાર ચોવીસની અંદર જો પૂરું કરી દઈને તો હું ગાંધીનગરની અંદર તેજસ મજીઠિયા tettat પાસ ઉમેદવાર મુંડન કરાવીશ, માથે હાથીઓ દોરાવીશ ને આખા ગાંધીનગરના ચોકમાં આંટો મારીશ. જો આ બે હજાર ચોવીસની અંદર ભરતી કરી દઈને ભાજપ સરકાર તો નહીં કરે, મને ખુદ ઉપર વિશ્વાસ છે. આ સરકારને હું ખૂબ નજીકથી ઓળખી ગયો હું.
અચ્છા, તમે નસે નસથી વાકેફ થઈ ગયા.
અરે નસે નસથી હું ભલે એની છઠ્ઠીમાં ન આવ્યો હોય, પણ મેં એની છઠ્ઠીમાં સાહેબ સાચું રડ્યા હતા ખોટું એ મને ખબર છે.
તો વડાપ્રધાન બધું બોલે છે જાહેર મંચ પરથી ઘણું બધું સારું સારું કે અમે બધા માટે સૌનો વિકાસ, સર્વાંગી વિકાસ, છેવાડાના માનવી, હા, સર્વાંગી વિકાસ.
સૌનો વિકાસ, સૌનો સૌનો સાથ, સૌનો વિકાસ, એ વસ્તુ ખોટી છે. આપણો સાથ, આપણો વિકાસ ઘરનાનું થવું જોઈએ, બાકી બધાનું જે થવું થાય, આ એનો જ વાત છે. તાઇફાઓ આપવામાં માહિર છે. હમણાં જો પંચાયતની ચૂંટણી આવે ને એટલે મોટી મોટી વાતો કરશે, તમારા ગામમાં અમે નળ નખાઈ દેશું ને, પછી બીજા પાંચ વર્ષ પછી મને મત આપશો તો નળમાં પાણી લખાઈ દેશું ને, બીજા પાંચ વર્ષ પછી આપશો નળી કાઢી, આવી બધી વાતો થાય છે. સાચું કહું ને સાહેબ, સરકાર ઉપર મને ભરોસો ત્યારે જ આવશે કાયમી શિક્ષકોની ભરતી કરી બતાવે સાહેબ.
માનનીય મુખ્યમંત્રી સાહેબ, વચન પણ ખોટા. આ બેનરો સાથે હવે ગાંધીનગરમાં વચન યાદ કરાવવા પડે છે, શું કહેશો?
હા, ખોટો. શરમ આવી જોઈએ. એક મુખ્યમંત્રી થઈને તમે જો વચનનું પાલન ના કરી શકતા હોય તો તમને શરમ આવી જોઈએ, તમારા હોદ્દાની શરમ આવી જોઈએ, તમારા ઉંમરની તમે શરમ આવી જોઈએ. મા દીકરી, મા બેન, દીકરીઓ, દીકરાને તમે આવી રીતે મજબૂર કરો છો રોડ ઉપર આવવા માટે, શા માટે? તમે શિક્ષકોની ભરતી શા માટે નથી કરતા? જો તમે વાચનો આપો છો કે અમે ભરતી કરવી છે ને તમારામાં દાનત છે ભરતી કરવાની, તો ઓફિશિયલ નોટિફિકેશન જાહેર શા માટે નથી કરતા? ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરી દો ચોવીસ સાતસોની ભરતીનું.
બે વર્ષથી ભરતી કરવાની વાતો ચાલે છે, તો ઈચ્છા શક્તિ લાગે છે સરકારની તમને કે ભરતી?
ના, મને તો બિલકુલ નથી લાગતું. જ્યાં સુધી ગુજરાત સરકારમાં ભાજપ સરકાર છે ત્યાં સુધી શિક્ષકોની, કાયમી શિક્ષકોની ભરતી થાય એવું બિલકુલ લાગતું નથી. ગુજરાતમાંથી ભાજપ સરકારની સત્તા જાય અને બીજી પાર્ટી હવે આવે અને કાયમી શિક્ષકોની ભરતી કરે તો ઠીક છે, બાકી નમાલી, ખોટી, જૂઠી અને મક્કાર ભાજપ સરકાર કાયમી શિક્ષકોની ભરતી કરે એવું લાગતું નથી. બે વર્ષથી અમારી સાથે રમત રમવામાં આવે છે, ભરતી કરીશું, ભરતી કરીશું, ભરતી કરીશું, પરંતુ કોઈ ભરતી કરતી નથી. ખોટા વાદા, સાવે સાવ ખોટા વાદા કરે છે, અમારી સાથે રમત રમે છે, આપણા સપનાઓ સાથે રમત રમે છે, tettat પાસ ઉમેદવારો સાથે પોલિટિક્સ કરે છે. કોઈ ભરતી કરવાની એમની દાનત નથી. ભરતી કરવાની દાનત હોત ને તો ભરતીની તારીખ આવી ગઈ હોત.
ક્યાંથી આવો છો?
સુરેન્દ્રનગર જિલ્લામાંથી
ત્યાંથી અહીંયા દર વખતે આવવું પડે, પોલીસ ઢસડે, પછી આ બધું અપમાન શિક્ષકોને કેટલું યોગ્ય?
સૌથી પણ હા તો યોગ્ય, બિલકુલ યોગ્ય ન કહેવાય. શિક્ષણ મંત્રીના ને કેમ મુખ્યમંત્રીના છોકરાઓ રસ્તા રસ્તા ઉપર ધસડવામાં નથી આવતા? એમને તો પ્રમોશન આપવામાં આવે છે, એમને તો નોકરી દઈ દેવામાં આવે છે. એમને કેમ અમારા જેટલું સ્ટ્રગલ કરવું નથી પડતું? પોતાના છોકરાઓ રાજ કરે ને બીજાના છોકરાઓ આવી રીતે શિક્ષક દિવસ ઉપર રોડ ઉપર ધસડે, આ કેટલા યોગ્ય યોગ્ય છે?
વિધાનસભાની ચૂંટણી આવતી હોય છે, આંદોલનો થતા હોય છે, તો પણ રેકોર્ડ બ્રેક સીટો સરકારને મળતી હોય છે, તો આવું કેમ? વિરોધ, નારાજગી લોકોમાં છે જ નહીં છે.
છે લોકો મોદીને જોઈને મત આપે છે, મોદી મોદી મોદીને જોઈને મત આપે છે, એટલા માટે આવું થાય છે. બાકી જો એકવાર મોદી જાય, દુનિયામાંથી જાય ને મોદી, તો ભાજપ સરકાર નાબૂદ થઈ જાય એમ છે.
તો હાલ આ વખતે મોદી તો હાલ દિલ્હીમાં છે, પણ ગુજરાતની જે શિક્ષકોને ઢસડવું પડી રહ્યું છે, આંદોલન કરવા પડી રહ્યા છે,
ગુજરાત સરકાર બધું કામ મોદીને પૂછી પૂછીને જ કરે છે. મોદી વગર ગુજરાત સરકાર નમાલી છે, કઈ કામ કરતી નથી. જો મોદી સરકાર ઈચ્છે ને તો જ ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી થાય. જો મોદી કાલ મરે ને તો કાયમી શિક્ષકોની ભરતી, જ્યાં સુધી મોદી જીવે છે ને ત્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી થાય મને લાગતું નથી.
એટલે ઉપરથી ચાલે છે બધું.
બધું ઉપરથી ચાલે છે, મોદીના ઈશારે જ બધું થાય છે. મોદી ઈશારો આપે તો અહીંયા કાયમી શિક્ષકોની ભરતી થાય.
કેમ અમારી સરકાર એટલી સક્ષમ આપણી નથી?
નહીં, ગુજરાત સરકાર નમાલી થઈને બેઠી છે. જ્યારે કાયમી શિક્ષકોની ભરતીની વાત આવે છે ત્યારે ગુજરાત સરકાર નમાલી થઈ જાય છે.
અરે મૃદુ અને મક્કમ દાદા છે, એ વચન આપી દે તો પૂરા કરવાની વાત કરતા હોય છે,
પૂજા કરવા જોઈએ પણ નથી કરતા તો શું કરવાનું?
તો હવે શું કરશો?
આંદોલન ચાલુ રહેશે અમારું, તો પણ આંદોલન ચાલુ રહેશે.
પોલીસ પકડી જશે.
ડિટેઇન થશું, ફરી પાછા આવશું ને ફરી આંદોલન કરશું.
તો આ તો આવી રીતે ચાલશે, પણ આનું નિરાકરણ ક્યારે?
જ્યાં સુધી સરકાર અમારી માંગ નહીં સાંભળે ત્યાં સુધી આ ચાલુ ને ચાલુ જ રહેશે.
શિક્ષણ મંત્રીને શું સંદેશો આપશો?
શિક્ષણ મંત્રીને એક જ સંદેશો આપીશું કે તમે જે વાયદાઓ કર્યા છે અને જે વચન આપ્યું છે એ પૂરા કરો અને નમાલા વેળા છોડો. તમે કાયમી શિક્ષકની ભરતી માટે નમાલા વેળા શા માટે બતાવો છો? કાચબાની ગતિ શા માટે કામ કરો છો? જ્યારે તમારે ફોટા પડાવવાના હોય છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ અપલોડ કરવાની હોય છે, ત્યારે તમે એકદમ પોઝ આપીને ફોટા આપો છો, મોટી મોટી વાતો કરો છો, ભાષણો આપે છે અને કાયમી શિક્ષકની ભરતીની વાત આવે ત્યારે તમે નમાલા થઈ જાઓ છો. શા માટે આવું? કાયમી શિક્ષકની ભરતી કરો અને ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરો.
આટલું ભણી ગણીને બેરોજગાર રહેવું પડે?
હા, સરકાર ભરતી નથી કરતી તો શું કરીએ? બેરોજગાર જ રહેવું પડે ને. છ વર્ષ પછી સરકાર એક્ઝામ લે, ભરતી કરવામાં ત્રણ વર્ષ કરી નાખે, એટલે આઠ વર્ષ તો ઉમેદવારના એમ નામ બગડી જાય. જવાનીના આઠ વર્ષ ભાજપ સરકાર બગાડી નાખે છે.
અચ્છા, કેટલી શાળાઓના તાળા વાગી ગયા છે, શિક્ષકો નથી એના કારણે તો પણ સરકારને નહીં દેખાતું.
ઘણી બધી શાળાઓના, હા, દિવસે દિવસે સરકારી શાળાઓ બંધ થતી જાય છે. ઘણી શાળાઓને તાળા લાગી ગયા છે. આ એક છે ને ષડયંત્ર છે, સરકારી શાળાઓ બંધ કરવાનું અને કાયમી શિક્ષકની ભરતી નહીં કરવાનું મોટા પાયે ષડયંત્ર ચાલે છે અને એ ષડયંત્રનો ભોગ અમે tettat પાસ ઉમેદવાર બનીએ છીએ.
અચ્છા, એમાં પણ કીધું છે કે એક વર્ષમાં પછી તમે નક્કી નહીં રાખે ના પણ રાખે હો નોકરી ઉપર જ્ઞાન સહાયકમાં,
હા, gyan sahayak કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, એને કોઈ મતલબ સ્યોરિટી નથી કે તમને બીજી વાર રિન્યુ કરશે તે રાખશે તે, એનો એનો કોઈ મતલબ જ નથી. gyan sahayak યોજનાનો કોઈ મતલબ નથી. અમે ભણ્યા છીએ, અગિયાર માસના કોન્ટ્રાક્ટ ઉપર નથી ભણ્યા, કાયમી શિક્ષકની નોકરી માટે ભણ્યા છીએ, તો અમારે કાયમી શિક્ષકની નોકરી જ જોઈએ.
તો રાજકીય નેતાઓને કોન્ટ્રાક્ટ ઉપર રાખી દઈએ.
હા, એ તો ચાલે. પોતે કોન્ટ્રાક્ટ ઉપર શું કામ નથી આવતા શિક્ષણ? હું તો કહું મુખ્યમંત્રી મુખ્યમંત્રી કોન્ટ્રાક્ટ ઉપર આવે ને, શિક્ષણ મંત્રી કોન્ટ્રાક્ટ ઉપર આવે, શિક્ષણ સચિવ કોન્ટ્રાક્ટ ઉપર આવે ને, તો એમને ખબર પડે કે કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કેમ કેવી કહેવાય.
સત્યાવીસ વર્ષથી શાસન, એટલે સત્યાવીસ વર્ષથી શાસન કરી રહ્યા છે અને શિક્ષણની વ્યવસ્થા તેમના જ શાસનમાં દિવસે ને દિવસે દયનીય બનતી.
લથડતી જાય છે.
હા,
કેટલા વર્ષોથી ગુજરાતમાં શાસન ચાલે છે ભાજપ સરકારનું, પરંતુ દિવસે દિવસે શિક્ષણ વધવાની જગ્યાએ દિવસે દિવસે સ્કૂલો ઓપન થવી જોઈએ, ખુલવી જોઈએ, એના બદલે શિક્ષકો છે રસ્તા ઉપર આંદોલન કરે છે, સ્કૂલો બંધ થતી જાય છે. શિક્ષણ છે ગુજરાતનું શિક્ષણ કથળતું જાય છે, કેમ કે ભાજપ સરકારને શિક્ષક અને શિક્ષકોમાં બિલકુલ ઇન્ટરેસ્ટ નથી. બાળકોમાં, સ્કૂલોમાં અને શિક્ષકોમાં એમને રસ નથી. એમને પોલિટિક્સ કરવામાં, ખુરશી કરવામાં અને વોટથી મતલબ છે.
ગુજરાત વિકાસ મોડેલ છે, દેશમાં ગાથાઓ થાય છે વિકાસ મોડેલ ગુજરાતની, ને આજે શિક્ષકોને આંદોલન કરવા પડે છે, ઢસડવા પડે છે, તો આ વિકાસ મોડેલને કઈ રીતે જોઈ રહ્યા છે?
આ વિકાસ મોડેલ છે. તમે જુઓ, એકવાર ગુજરાતમાં આવીને જુઓ, તમને વિકાસ દેખાશે. છોકરીઓને રોડ પર ધસડવામાં આવે છે, આ ગુજરાતનો વિકાસ છે. છોકરીઓના કપડાં ઊંચા નીચા થાય છે, એનું અંગ દેખાય છે, એનો વિડીયો આખા ગુજરાતમાં જાહેર થાય છે. મા બાપ આ વિડીયો જોઈને રોવે છે. આ ગુજરાત વિકાસ છે. આજ ખરેખર ગુજરાતનો વિકાસ હોય ને તો આવો વિકાસ છે ને ક્યાંય ન થવો જોઈએ.
બેન, આપના ઘરેથી દબાણ કે હવે તું ના જતી, હવે તું મૂકી દે, નહીં કરું, કેમ કે ઘણા બધા વિડીયો તમારા આવતા હોય, સમાજમાંથી પણ તમને ટોણાઓ આવતા હોય કે ભાઈ આ બધું શું કામ, પોલીસ સામે તમને બાત ભીડવી પડે.
સમાજની વાત કરું તો કઈ નહીં, મેરેજ માટેના પ્રપોઝલ આવતા બંધ થઈ ગયા છે કે આ છોકરી માથા ભારે છે તો કોણ એની સાથે મેરેજ કરે? તો કાંઈ વાંધો નહીં, અમારે નોકરી જોઈએ છે, અમને નોકરી આપો અને લડતા રહેશું. સમાજને જે કહેવું એ કે, ફેમિલીને જે કહેવું એ કે, પણ અમે લડત ચાલુ રાખશું.
તો મમ્મી પપ્પાની શું ઈચ્છા છે, તું આંદોલન કર કે મૂકી દે, શું?
મમ્મી પપ્પા તો કહે છે કે લડી લેવાનું થાય છે, આંદોલન કરવાનું થાય છે જ્યાં સુધી નોકરી ના મળે.
એટલે આપણે હક લઈને જ રહેવું છે એમ.
ઓબ્વિયસલી.
હતા tettat પાસ ઉમેદવાર, તેમણે પોતાની વ્યથા દર્શાવી. શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રીને ઘણું બધું એમણે કહી દીધું. હવે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને જોવાની જરૂરિયાત છે શિક્ષણ વ્યવસ્થા ગુજરાતની ને જે રીતે લોકોનો રોષ tettat પાસ ઉમેદવારોનો દેખાઈ રહ્યો છે, તે આગામી સમયમાં હવે તમામ કાગ ડોળે રાહ જોઈને બેઠા છે. જેમ માણસો વરસાદની રાહ જોતા હોય છે મોરલો, એવી રીતે આ tettat ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતીની રાહ જોઈને બેઠા છે. હવે જોવું રહ્યું આ સરકાર સંવેદનશીલ હોવાના દાવાઓ તો કરે છે, પણ શિક્ષકોની ભરતી કરીને સંવેદનશીલતા દેખાડીને ગુજરાતના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે તે આગામી સમયમાં ખબર પડશે. બાપુ, એક બાપુ, એક હિન્દી સોંગ છે તે ગીત યાદ આવે છે, ક્યા હુઆ તેરા વાદા, કે જે ચોવીસ હજાર સાતસો એટલી જગ્યા ઉપર ભરતીની વાત હતી, હવે તમને બેનરો પણ દર્શાવવા પડી રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને જોવા જઈએ ને તો આજે ઘણા બધા નેતાઓએ પોતાની સોશિયલ મીડિયા વોલ ઉપર ઘણું બધું લખ્યું છે કે ગુરુ કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય નિર્મા ઉસકી ગોદ મેં પલતે.
જી હમ
એવું કહેવામાં આવ્યું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર. એટલે ગુરુને બ્રહ્મા સાથે, મહેશ સાથે, વિષ્ણુ સાથે સરખાવી દીધા. પણ આપણે જોઈએ છીએ કે જે વાયદા વચનો આપવામાં આવ્યા હતા શિક્ષકોને, એ શિક્ષકોના વાયદા એ પૂરા કરવામાં નથી આવ્યા. અને આ શિક્ષકો જે શાળામાં શોભે એ આજે સડક ઉપર છે. એનું એકમાત્ર કારણ એ છે કે ગુજરાતના શિક્ષણ મંત્રીએ, મુખ્યમંત્રીએ જે વાયદા વચન આપ્યા હતા એ વાયદા વચનો સપનાઓ બધા પોકળ સાબિત થયા. એને જે લોલીપોપો આપી હતી એ લોલીપોપ આજે ઓગળી ગઈ છે. એટલે અમે સરકારને કહીએ છીએ, તમે જે કીધું હતું પંદર જૂને ભરતી કરીશું, એક ઓગસ્ટે ભરતી કરીશું, એક સપ્ટેમ્બરે ભરતી કરીશું, તો આજે એ ભરતીઓ ક્યાં છે? આજે નોટિફિકેશન શા માટે એનું આજે આવ્યું નથી? એટલે નોટિફિકેશન માટે અમે સરકારને આજે રજૂઆત કરવા માટે, મુખ્યમંત્રીને મળવા માટે આજે સડક ઉપર આવ્યા છીએ. અને શિક્ષક દિવસની કરુણતા છે કે આજે શિક્ષક દિવસના દિવસે અમારે આવી અને સરકારને રજૂઆત કરવી પડે છે. અમે શિક્ષક દિવસે એવું ઈચ્છતા હતા કે અમે સ્કૂલમાં આવીશું, પણ સ્કૂલમાં નથી, આજે અમે રોડ ઉપર છીએ.
બાપુ, બે વર્ષ થઈ જાય શિક્ષકોને વલખા મારવા પડે નોકરી માટે, બેરોજગારી જે રીતે ગુજરાતમાં પણ વધી રહી છે, તો આ બધું આખી ઘટનાને કઈ રીતે જોવો છે ને કેવી રીતે ગુજરાતનું શિક્ષણ ભવિષ્ય ઉજ્જવળ બનશે?
એના માટે જવાબદાર છે ને આપણા ગુજરાતની વ્યવસ્થા તંત્ર છે. કારણ કે શિક્ષણ મંત્રી જે પૂર વહી ગયું પછી ફૂડ વિતરણના પેકેજ એ વેચવા નીકળ્યા અને પોતાની વાત કરવા નીકળ્યા. અરે ભાઈ, તમારે અહીંયા ક્યાં ફૂડ વિતરણ કરવા જવાની જરૂર છે? તમારે અત્યારે ગુજરાતના શિક્ષકોને ન્યાય આપવાની જરૂર હતી. તમે આજે કેલેન્ડર જાહેર કર્યું, એ કેલેન્ડર પ્રમાણે ભરતી કરવાની જરૂર હતી.
ભરોસાની ભાજપ સરકારના સ્લોગન અને ભરોસાની ભાજપ સરકારના સ્લોગન, મોટી મોટી વાતો, પણ જમીની સ્તર
તમામ પ્રકારના સ્લોગન, ગુજરાતની ભાજપ સરકાર તમારા સપનાઓ કરશે સાકાર, આ સપના ઉપર પાણી ફેરવી નાખ્યું અને આ ભરોસાની ભાજપ સરકારે પાડો જઈણો છે.
હમ
અને તેની સાથે સાથે જોવા જઈએ ને તો બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સશક્તિકરણ, નારી વંદના અને તેની સાથે સાથે આત્મનિર્ભર ગુજરાત, આત્મનિર્ભર ભારત એવા નારા. અમે આત્મનિર્ભર બનવા માંગીએ છીએ, પણ ગુજરાત રાજ્ય સરકાર આત્મનિર્ભર બનવા જ નથી માંગતી અને બનવા દેવા જ નથી માંગતી. અને આપણા હાઈકમાન્ડ જે સાહેબ છે એ સિંગાપોરમાં જઈને ઢોલ વગાડે છે.
હા હમ ઓ હમ હા
અહીંયા શિક્ષણ મંત્રી ત્યાં પૂર વહી ગયું પછી ફૂડ પેકેટના વિતરણ કરવા જાય છે અને જેને જે કામ સોંપ્યું છે એ કામ કરતા જ નથી.
બોલો
જે બીજા બીજા કામો કર્યા છે, જેને ખરેખર શિક્ષણ મંત્રી આ ભરતી પૂરી કરવા નથી. અત્યારે શિક્ષણ મંત્રી કુંભકર્ણ નિંદ્રામાં છે અને એ કુંભકર્ણ નિંદ્રામાંથી એ જાગતા જ નથી. સદસ્યતા અભિયાન કરવામાં આવ્યું તો સદસ્યતા અભિયાનમાં ઊંઘતા હતા.
બોલો. વડાપ્રધાન બીજા દેશોની ચિંતા કરે છે, પણ એમના જ વતનની, એમના જ ગુજરાતની એમને ચિંતા નથી કે મારા ગુજરાતનું ભવિષ્ય કેવું. આજે શિક્ષકો, જે બાળકોને શિક્ષકો નથી મળી રહ્યા, તો આજે કથળી રહી છે પરિસ્થિતિ શિક્ષણની.
કરીને બધી જગ્યાએ પરિસ્થિતિ આવી જ છે, કેમ કે જે આપણા પ્રધાન છે એ પ્રધાન સિંગાપોરમાં છે, ત્યાં ઢોલ વગાડે છે, એના દેશની અંદર ચિંતા છે.
અચ્છા. હમ
અને અહીંના એમાંથી આપણે જે કહેવાય ને કે એના નામે ચરી ખાતા જે નેતાઓ છે, એ ચરી ખાતા નેતાઓ પણ એના જેવા જ છે, કારણ કે એને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ તો એ કરતા નથી.
હમ હમ
અને એ જ શિક્ષણ મંત્રી આજે જેને ખરેખર શિક્ષકોની ભરતી કરવાની હોય એ તાઇફાઓમાં વ્યસ્ત છે, એ નાટકોમાં વ્યસ્ત છે અને એ કોઈ જ પ્રકારની આજ જે ભાવિ શિક્ષક બનવા માંગે છે એની દરકાર કરતા નથી.
હમ અચ્છા
અને જે શિક્ષક શાળામાં શોભે આજે એ રોડ ઉપર છે, સડક ઉપર છે, એનું એકમાત્ર કારણ આ ગુજરાતની કરુણતા, ગુજરાતની આ જે વ્યવસ્થા તંત્ર છે એ વ્યવસ્થા છે.
બાપુ, તો પછી આ કરોડ રૂપિયાના શાળા મહોત્સવ શું કામ થાય છે? કેમ આ કરોડ રૂપિયાના શાળા મહોત્સવ શું કામ કરે છે સરકાર, જો શિક્ષકોની ભરતી જ નથી કરવી એમને તો?
તમે જોઈ શકો છો, શાળા પ્રવેશોત્સવ હોય કે અથવા તો કદાચ અલગ અલગ જે તાઇફાઓ કરવામાં આવે છે, એ તાઇફાઓમાં ફક્ત પૈસાઓનો, નાણાંનો વ્યય સિવાય બીજું કશું જ નથી.
હા
જે ધરાતલ ઉપર જેટલા વાયદા વચનો આપવામાં આવે છે, જે યોજનાઓ આપવામાં આવે છે, એ યોજનાઓ ગામડાના છેવાડા વ્યક્તિ સુધી પહોંચતી જ નથી. અને અત્યાર સુધી શાળા પ્રવેશોત્સવ હોય, સ્કૂલ ઓફ એક્સલન્સ હોય, એ તમામ પ્રકારના પ્રોજેક્ટ એ નિષ્ફળ સાબિત થયા છે. અને અત્યારે પણ ગુજરાતનો બાળક એ શિક્ષણથી વંચિત છે. અને શિક્ષક દિવસની આ કરુણતા છે કે ગુજરાતના ભાવિ શિક્ષકોને રોડ ઉપર આવી અને પોતાની વાત રજૂ કરવી પડે. એ ખરેખર જોવા જઈએ તો એના માટે જવાબદાર આ કાચિંડાઓ છે. અને એ કાચિંડાઓ જે વિધાનસભાની અંદર બેઠા છે અને એ આખલાઓ, કારણ કે આપણે જોયું છે ઘણી બધી જગ્યાએ ભૂતિયા શિક્ષકો તમને સામે આવ્યા છે.
જી.
એટલે એના માટે પેલી વાત છે ને કરસનદાસ માણેકની કે કામ તેનું ને ન મળે સૂકું તણખલું, અને લીલાછમ ખેતરો એ આખલા ચરી જાય છે.
હમ હમ હમ.
એ આખલાઓ રહ્યા ને એ જે ખરેખર લાયક છે, હકદાર છે, આવા ભાવિ શિક્ષકો જે નોકરી કરવા માંગે છે એ કામધેનુને ક્યારે સૂકું તણખલું નથી મળતું, પણ આખલાઓ ઘણું બધું ચરી ગયા છે. એમ એ સરકારી શાળાઓને ચરી ગયા છે અને સરકારી શાળાઓ સાથે સરકારની જે શિક્ષણ વ્યવસ્થા છે ને એ પણ ચરી ગયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.